આ અગાઉ ઉબુન્ટુ ઓએસને ઇન્સ્ટોલ કરતા તેમજ તેમાં સોફ્ટવેર ડાઉનલોડ કરતા અને કમાન્ડને રન કરાવતા ટોપિક જોયા. આજે ફાઇલ એન્ડ ફોલ્ડર મેનેજમેન્ટમાં આગળ લઈશું, જેમાં સૌથી પહેલા ડેસ્કટોપ. પીસી શરૂ કરતા મોનિટર પર જોવા મળતી સ્ક્રીન, જેને ડેસ્કટોપ ગણીશું. આઇકોન, આ ડેસ્કટોપ પર જોવા મળતા નાના સિમ્બોલ, જેને આઇકોન ગણીશું, જેને તમે મૂવ કરી શકો છો. આ સિવાય લેફ્ટ સાઈડ લોન્ચર અથવા ડેશ, જ્યાં ક્વિક ઉપયોગ હોય તેવા સોફ્ટવેર અહીંયા જોવા મળશે. જેમાં નીચેની સાઈડ શો એપ્સ, જેથી યુનિક્સમાં જેટલી ઇન્સ્ટોલ એપ્લિકેશન હોય તેનો તમે અહીંથી ઉપયોગ કરી શકો છો, જેમ કે ગૂગલ. તેને બંધ કરીશું. શો એપ્સ, જેના દ્વારા મેનુ ઓન ઓફ કરી શકાય છે, સ્ટાર્ટ મેનુની જેમ. ત્યાર પછી ટોપ પેનલ, જ્યાં તમને કેલેન્ડર અને ટાઈમનો ઓપ્શન જોવા મળે છે. ક્લિક કરવાથી ઓન, ક્લિક કરવાથી ઓફ. આ સિવાય લેફ્ટ સાઈડ, જ્યાં તમે અલગ અલગ બે ડેસ્કટોપના ઓપ્શન જોવા મળે છે, જેને તમે સેટ કરી શકો છો. આ સિવાય રાઈટ સાઈડ કોર્નરમાં ઓપ્શનમાં વાઈફાઈ, બ્લૂટૂથ, શટડાઉન તેમજ લોકના ઓપ્શન જોવા મળે છે, જે આપણે આગળ જતા કોઈ ટોપિકમાં જોઈશું. હાલ વાઈફાઈ શરૂ કરીને નેટનો ઉપયોગ કરી શકાય છે. આજે વાત કરીશું ફક્ત ફાઇલ્સ, અને ફાઇલ્સને ક્લિક કરતા આ મુજબની સ્ક્રીન જોવા મળશે અને જ્યારે આ મુજબની સ્ક્રીન જોવા મળે ત્યાં સૌથી પહેલા રિસેન્ટ, તાજેતરમાં ઉપયોગમાં લેવાયેલી ફાઇલો અહીંયા જોવા મળશે. સ્ટાર્ડ, સ્ટાર્ટ કરેલી ફાઇલો અહીંયા જોવા મળશે. હોમ, અહીંયા તમને ટોપિક વાઇઝ ફોલ્ડર અને તેના નામ જોવા મળે છે. તે જ નામ તમને સાઈડ પેનલમાં પણ જોવા મળે છે, જે નામ મુજબ ગણીશું: Document, download, music, picture, video, trash. Trash મતલબ રિસાયકલ બિન ગણીશું, જ્યાં રિસાયકલ બિનમાંથી કોઈ ફાઇલને રાઇટ ક્લિક કરીને આપીશું રિસ્ટોર ફ્રોમ ટ્રેશ, જેથી મૂળ લોકેશન પર પાછી થશે તે ફાઇલ.
તે જ રીતે ફરીથી રાઇટ ક્લિક કરી ડિલીટ ફ્રોમ ટ્રેશ, મતલબ પરમનન્ટ ડિલીટ, જે ડેટા પાછો મળશે નહીં. Home, corner side search everywhere, મતલબ સંપૂર્ણ કોમ્પ્યુટરમાં સર્ચ માટે આ ઓપ્શન જોવા મળે છે, જેથી કોમ્પ્યુટરમાં કોઈ પણ ફાઇલ કે ફોલ્ડરને સર્ચ કરી શકાય છે. ત્યાર પછી મેનુ, મેઇન મેનુ, જેમાં ન્યૂ વિન્ડો ક્લિક કરતા નવી વિન્ડો ઓપન થશે. ક્રોસ ચેક માટે અહીંયા બે ડોટ જોવા મળે છે. ક્લિક કરતા આ મુજબ બંને વિન્ડો જોવા મળશે. જે વિન્ડોમાં જવું હોય ત્યાં ક્લિક કરીશું. તે જ રીતે ન્યૂ ટેબ, ન્યૂ ટેબને સિલેક્ટ કરતા જ અહીંયા બે ટેબ જોવા મળે છે. બંનેમાં હાલ હોમ છે, પરંતુ બદલતા અલગ અલગ નામ જોવા મળશે કરંટ લોકેશન મુજબ. બંધ કરીશું. મેઇન મેનુ, આઇકોન સાઇઝ, જ્યાંથી તમે પ્લસ સાઇનથી વધારી શકો છો, માઇનસ સાઇનથી તેની સાઇઝ ઘટાડી શકાય છે. અન્ડુ અને રીડુ, જે એકચ્યુઅલમાં વિન્ડોઝ ઓએસમાં કંટ્રોલ ઝેડ અને કંટ્રોલ વાય અન્ડુ અને રીડુ તે જ મુજબ કાર્ય કરશે. કંટ્રોલ ઝેડ મતલબ એક સ્ટેપ પાછળ જવા માટે અને કંટ્રોલ વાય એક સ્ટેપ આગળ જવા માટે, પરંતુ અહીંયા શિફ્ટ કંટ્રોલ ઝેડ ઓપ્શન ગણીશું. શો હિડન ફાઇલ્સ, જેમાં તમને હિડન ફાઇલ્સ જોવા મળશે. તે ન જોવી હોય તો અનટિક કરીશું. પ્રેફરન્સીસ, જેથી આ પ્રકારની વિન્ડોમાં સોર્ટ ફોલ્ડર બિફોર ફાઇલ્સ પ્રકારે એક્ટિવ ઓન અને ઓફ કરી શકાય છે. આ સિવાય Expandable folders in list view મુજબ ઓન ઓફ કરી શકો છો. આ સિવાય એક્શન ટુ ઓપન આઇટમ્સ, મતલબ ફોલ્ડરને સિંગલ ક્લિક કે ડબલ ક્લિક કઈ રીતે ઓપન કરવું છે તેને પણ અહીંયા સેટ કરી શકો છો. આ સિવાય ઘણા બધા પ્રેફરન્સીસ તમે અહીંયા આપી શકો છો. બંધ કરીશું. ત્યાર પછી કીબોર્ડ શોર્ટકટ્સ, લિનક્સમાં આ તમામે તમામ શોર્ટકટ કીઓ ગણીશું જે તે કાર્ય માટે ઉપયોગમાં લેવાય છે. આ કીઓ તમે ટાઈપ પણ કરી શકો છો, સ્ક્રીનશોટ લઈ શકો છો અથવા યાદ પણ રાખી શકો છો. હેલ્પ, જેનાથી લિનક્સમાં કોન્સેપ્ટ ક્લિયર કરવા માટે તમને હેલ્પ મેળવી શકો છો.
અબાઉટ ફાઇલ્સ, તો ફાઇલ્સ વિશે સંપૂર્ણ માહિતી તમને અહીંયા જોવા મળશે. ત્યાર પછી બેક, જેથી તમે અગાઉના પોઝિશન પર જઈ શકો છો. ફોરવર્ડ, જેથી નેક્સ્ટ પોઝિશન પર જઈ શકો છો. એડ્રેસ બાર, જ્યાં તમે કોઈ એડ્રેસ આપીને પર્ટિક્યુલર તે લોકેશન પર પહોંચી શકો છો. ત્યાર પછી સર્ચ કરંટ ફોલ્ડર, મતલબ કરંટ ફોલ્ડરમાં કોઈ ઇમેજ અથવા તો ફાઇલને શોધવા માટે. ત્યાર પછી વ્યૂ, જેમાં બે ઓપ્શન છે, લિસ્ટ વ્યૂ અને ગ્રીડ વ્યૂ. તમને જે પસંદ હોય તે વ્યૂને રાખી શકો છો. ત્યાર પછી સોર્ટ, આપેલ ફાઇલ ફોલ્ડરને કયા ક્રમમાં ગોઠવવા છે તે અહીંથી આપી શકો છો, જેમ કે ઝેડ ટુ એ અથવા તો A to Z. Minimize, maximize અને ક્લોઝ, જે વિન્ડોઝની જેમ જ ઓપ્શન જોવા મળે છે. ત્યાર પછી ડાઉનલોડ, જ્યાં કોઈ ઇમેજને ડાઉનલોડ કરીશું અને રાઇટ ક્લિક કરીને ઓપન વિથ ઇમેજ વ્યુઅર, જેથી તેને અલગથી વિન્ડોમાં ઓપન કરી શકો છો, જ્યાં તમે ઝૂમ ઇન અને ઝૂમ આઉટ પણ કરી શકો છો. રાઇટ ક્લિક કરીશું, ઓપન વિથ, મતલબ મલ્ટિપલ ઓપ્શન જોવા મળે છે. તમે જે સોફ્ટવેરમાં ઓપન કરવા માંગતા હોય ત્યાં તમને તે ઇમેજ ઓપન કરી આપશે. કટ અને કોપી વિન્ડોઝની જેમ જ કાર્ય કરે છે. શોર્ટકટ પણ તે જ છે, કંટ્રોલ એક્સ અને કંટ્રોલ સી. અહીંયા આ બંને માટે એક નવો ઓપ્શન જે છે મૂવ ટુ, જે કટ અને પેસ્ટની જેમ કાર્ય કરશે. જેમ કે ફાઇલને મૂવ કરવાથી અન્ય લોકેશન પર ખસેડી શકાય છે, જેમાં પિક્ચર અને સિલેક્ટ, જેથી ફાઇલ મૂવ થયેલી છે પિક્ચર ફોલ્ડરમાં, જે તમે સ્ક્રીનમાં જોઈ શકો છો. તે જ રીતે ઇમેજને રાઇટ ક્લિક કરીશું, કોપી ટુ, મતલબ કોપી અને પેસ્ટ જેવું કાર્ય કરશે. કોપી ટુ કરતા આ જ ઇમેજની ડુપ્લિકેટ ફાઇલ તમે ઈચ્છો તે લોકેશન પર ક્રિએટ કરી શકો છો, જેમ કે હોમમાં ડાઉનલોડ સિલેક્ટ કરશું તો આ જ ઇમેજની ડુપ્લિકેટ કોપી ડાઉનલોડમાં તમને જોવા મળશે, જે હાલ હવે તમે સ્ક્રીનમાં જોઈ શકો છો.
રાઈટ ક્લિક, રિનેમ, જેથી ફાઇલનું નામ બદલી શકાય છે. રાઈટ ક્લિક કરીશું, કોમ્પ્રેસ, જેથી તમે ફાઇલ કે ફોલ્ડરને કોમ્પ્રેસ કરી શકો છો. ત્યાં મુજબની ફાઇલ જોવા મળશે. રાઈટ ક્લિક કરીશું, સેટ એઝ બેકગ્રાઉન્ડ, તો આ જ ઇમેજ બેકગ્રાઉન્ડમાં સેટ થયેલી જોવા મળશે. સેટ બટન ક્લિક કરતા મિનિમાઇઝ કરીશું તો તમને તે ઇમેજ બેકગ્રાઉન્ડમાં સેટ થયેલી જોઈ શકો છો. અગાઉની ઇમેજ પાછી લાવવા માટે ચેન્જ બેકગ્રાઉન્ડ, જેમાંથી લાસ્ટ સ્ક્રીનનો ઓપ્શન સિલેક્ટ કરીશું તો ઓટોમેટિક સેટ થયેલ જોવા મળશે. ત્યાર પછી ફરી ડાઉનલોડમાં ઇમેજ પર રાઈટ ક્લિક કરશું, મૂવ ટુ ટ્રેશ, મતલબ રિસાયકલ બિનમાં મોકલવા માટે, જે આપણે અગાઉ જોયું. અહીંયા અન્ડુ આપતા લાસ્ટ કમાન્ડને કેન્સલ કરશે. પ્રોપર્ટી, જેથી તમે ફાઇલ કે ફોલ્ડરની સંપૂર્ણ પ્રોપર્ટી અહીંયા જોઈ શકો છો, જેમાં ફાઇલને નિર્માણથી લઈને સાઇઝ તમામ માહિતી જોવા મળશે. આમ ફાઇલ અને ફોલ્ડર મેનેજમેન્ટ વિશે સંપૂર્ણ માહિતી મેળવી. આવા જ કોપા સંલગ્ન તમામ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.